વેલકમમાં આપણે ભૂગી ગયા. આ ભૂગી ગયા ટાવર ચોકે ના બે વિચારીએ કઈ બાજુ કપડાં લેવા જવા ને આપણો ભાઈબંધ આવી ગયો અને ઉપાડ લીધો. Welcome back to one my new blog. તો તમે બધા કેમ છો? મજામાં જ છો એટલે જ મારા બ્લોગમાં આવ્યા. તો બધાને જય માતાજી ને જય શ્રી રામ. તો મિત્રો છે ને અત્યારે 3, 3:30 થઈ ગયા ને ઉના જવાનું છે. તો છે ને ઉના આપણે થોડું ઘણું કામ પતાવી ને પછી આવીએ, કારણ કે એના કપડાને ખરીદી કરવા જવાનું છે. એટલે પેલા અત્યારે ઉના થતા હું. ચાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, જોરદારની મજા આવશે. અને હા, ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો મળીએ ડાયરેક્ટ હવે ઉના જઈએ. ઉના થતા હું ને આગળ હીરો છે ને આપણો લાલભાઈ ભાઈ, એટલે લાલભાઈ નાથી લઈ ને પછી ઉના. હિરોજ પૂગી ગયા ને આપણો ભાઈબંધ આવી ગયો અને ઉપાડ લીધો, કારણ કે હિરોજમાં અગાય તો કેમ છે. તો ભાઈ અત્યારે છે ને પેલા ઉના થતા આવીએ ને અત્યારે હિરોજ પૂગી ગયો હું. ચાલો હવે ડાયરેક્ટ ઉના જઈને મળીએ. હાલો ઉના પૂગી ગયા ટાવર ચોકે ને બે વિચારીએ કઈ બાજુ કપડાં લેવા જવા. તો છે ને હવે સારી દુકાન હોય ને ના જાય આપણે. ચાલો તમે બના રહેજો. આપણે આવી ગયા કપડાવાળા ત્યાં ને આ લાલભાઈ જરો અહીંયા એ હવે વિચારે છે અહીંથી કપડાં લેવાના. વેલકમમાં આપણે ભૂગી ગયા. છે ને અંદર ટ્રાફિક બહુ છે એટલે ઘડીક બહાર આવીએ અને પછી જાય. હાલો આપણે અંદર આપણે આવી ગયા વેલકમમાં ને જોઈ લો કપડાનો ભરપૂર સ્ટોક છે હો, પણ જોઈ લો કાંઈ ઘટે નહીં એવા કપડાં એક નંબર મળી જાય. અહીં તમને બધી વસ્તુ મળી જાય. જો કપડાં ઘડિયાળ જે જોતું હોય આવી જજો welcome fashion ઉનામાં. જોઈ લો કપડાનો ભરપૂર સ્ટોક છે અહીંથી બધા કપડાં. ચાલો આવી જજો, તમારે ખરીદવા હોય ને તો welcome fashion Una. કપડાં લઈ લીધા બે જોડી, જો આને ઉપાડી લીધો, ઠેલો માંડી લીધો ને હવે છે ને ઘેર વાગીએ. ને ભાઈ તમારે કપડાં લેવા હોય તો આવી જજો વેલકમમાં. 3000 રૂપિયાના લુગડા થયા બે જોડ ખાલી. દાબેલી વાળાને આવી જાય, ગરમા ગરમ દાબેલી આવી જાય માંડવી નહીં. હું લાલભાઈ ખાઈ લે એ ચટણી છે ને કામ બહુ નખાય નહીં. જોઈ લો હાલો દાબેલી ખાઈ લે ફટાફટ. દાબેલી ખાઈ ને હવે જોઈ લો અત્યારનું લોકેશન. અત્યારે 8 વાગી ગયા ને આજ કપડાં જોઈશ ને હવે છે ને ડાયરેક્ટ હવે ઘરે ભાગીએ. ને માંડવી દાબેલી ખાઈ લીધી, જોરદાર મજા આવી ગઈ. ચાલો ડાયરેક્ટ ઘરે ભાગીએ. 7 વાગી ગયા ને હજી આ સનસેટ થઈ ગયો હશે. હવે છે ને ઘેરે ભાગીએ ને ટાઢાઈ બહુ લાગે, ઠરી ગયો આવું તો. ચાલો હવે ડાયરેક્ટ ઘરે ભાગીએ પેલા. હા લગભગ તો ઠરી ગયો કે એને ટાઈટ લાગે. ચાલો હવે ડાયરેક્ટ ઘરે ભાગીએ.